નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચોમાસુ બે હજાર ચોવીસ એટલે કે આગામી ચોમાસું કેવું રહેશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં કરવાના છીએ. ખાસ કરીને આ ચોમાસાની આગાહી એટલે કે આવનારું ચોમાસું છે એ કઈ રીતે મિત્રો કેવું રહેશે તેની આગાહી મિત્રો બે રીતે થતી હોય છે. એક પ્રાચીન વિજ્ઞાન પ્રમાણે, જેની અંદર પવનની દિશા, આકાશની અંદર ખાસ કરીને લીસોટા, વાદળો તેમજ ખાસ કરીને ગર્ભ બંધારણો છે કેવો છે, તેમજ પક્ષીઓ અને વનસ્પતિને આધારે મિત્રો ખાસ કરીને ચોમાસાની આગાહી થતી હોય છે. અને એક છે મિત્રો આધુનિક વિજ્ઞાન, જેની અંદર અલ નીનો, ઇન્ડિયન ઓશન આઈપો ડાયપોલ છે, તેમજ મિત્રો ખાસ કરીને પવનોની દિશા છે. તો આ બધાના આધારે મિત્રો ખાસ કરીને આગામી ચોમાસું કેવું રહેશે તેની સચોટ મિત્રો ખાસ કરીને લગભગ નેવું પર્સન્ટ મિત્રો ખાસ કરીને આપણે આગાહી છે એ કરતા હોય છે. તો આજના વિડીયોમાં જ મિત્રો આપણે ખાસ કરીને થોડીક પ્રાચીન અને થોડીક મિત્રો હાલની લેટેસ્ટ પ્રમાણે અલનીનો અને ઇન્ડિયન ઓશન છે, ઇન્ડિયન ઓશન આઈપોલ ડાયપોલ, તેના આધારે મિત્રો ખાસ કરીને આપણે ચોમાસું કેવું રહેશે બે હજાર ચોવીસનું તેની થોડીક માહિતી મેળવવાના છીએ. જેની અંદર મિત્રો ખાસ કરીને વાવણી, વાવાઝોડા, દુષ્કાળને લઈને શું મોટી આગાહી છે તેની વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને તમને એક આવો મિત્રો મેપ બતાવવાના છીએ. આ મેપની અંદર મિત્રો ખાસ કરીને તમને મિત્રો ડિટેલ્સથી સમજાવશું જેથી તમને વધુ ખ્યાલ આવશે. તો પહેલાં સૌથી પહેલાં આપણે વાત કરીએ ચોમાસું. તો આવનારું ચોમાસુ બે હજાર ચોવીસ કેવું રહી શકે છે આ અનુમાન મેળવવા માટે આપણે શિયાળામાં બનતા કસ, ઉતાસણીનો પવન, અખાત્રીજનો પવન અને ભડલીના વાક્યો મુજબ આવનારું ચોમાસાનું સચોટ અનુમાન મિત્રો આપણે કરતા હોય છે. એ મુજબ જોવા જઈએ તો ચોમાસુ બે હજાર ચોવીસ છે એકદમ મસ્ત રહેવાનું છે. કેમ કે દિવાળી ઉપર જો પ્રાચીન વર્ષા વિજ્ઞાન એટલે કે ભડલી વાક્ય મુજબ જોવા જઈએ તો આકાશમાં કચ્છ જોવા મળે તો આવનારું ચોમાસું ખૂબ જ સારું રહેવાની નિશાની મિત્રો અહીંયાથી મળતી હોય છે. એટલે કે દિવાળીથી જ મિત્રો આપણને ચોમાસાના સંકેત મળી જતા હોય છે. પ્રાચીન વર્ષા વિજ્ઞાનના સૂત્ર મુજબ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી આ ત્રણ દિવસ છે ખાસ કરીને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાન વાદળછાયું જોવા મળ્યું હતું. મોટાભાગના વિસ્તારોમાં કચ્છ જોવા મળ્યો હતો, જે ચોમાસું બે હજાર ચોવીસ માટે ખૂબ જ સારી નિશાની મિત્રો અહીંયા આપી દેશે. જો આ ત્રણ દિવસ આકાશમાં લીસોટા, વાદળા કે કચ્છ જોવા મળે તો આવનારું ચોમાસું છે એ ખૂબ જ સારું જાય છે અને વરસાદ છે મુસળધાર થાય છે. આવા યોગનો ઉલ્લેખ પ્રાચીન વર્ષા વિજ્ઞાનની અંદર જોવા મળેલો છે. દિવાળી ઉપર ત્રણ દિવસનું અનુમાન આપણે જોયું તો તો ચોમાસું ખૂબ જ સારું રહેશે, વર્ષ ટનાટન જશે, નદી નાળા છલકાશે. કેમ કે આવનારું ચોમાસું સારું રહેવા માટે સારી નિશાની છે દિવાળીની આસપાસના દિવસોમાં જ મિત્રો આપણે જોઈ લીધી. હવે મિત્રો આપણે વૈજ્ઞાનિક ઢબે જોઈએ ખાસ કરીને ચોમાસું બે હજાર ચોવીસ કેવું રહેશે કયા કયા પરિબળો સપોર્ટ કરી રહ્યા છે તે વિશે વિસ્તારથી જાણીએ. તો ચોમાસાને લગતા કયા કયા પરિબળોથી સપોર્ટેબલ હોય તો આવનારું ચોમાસું સારું રહેશે એ વિશે આપણે વિસ્તારથી જાણીએ. તો ખાસ કરીને પેસિફિક મહાસાગરની હલચલ છે ગુજરાત એટલે કે ભારતના ચોમાસા ઉપર મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. હાલ ભારતમાં ચોમાસાને અસર કરતું પરિબળ કોઈ હોય તો એ છે અલ નીનોની સક્રિયતા. પરંતુ ચોમાસું બે હજાર ચોવીસ જ્યારે ભારતમાં ઓલ સેટ થઈ જાય ત્યારે અલ નીનો છે એ નેચરલ ફેઝની અંદર જતો હોય છે. મિત્રો, આ તમારે સમજવું થોડુંક અઘરું છે, પરંતુ આપણે ખાસ કરીને મેપ દ્વારા તમને સમજાવીશું. જાન્યુઆરીમાં અલનીનો છે એ સક્રિય ગ્રાફમાં રહેલો અલનીનો તે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સતત નેચરલ ફેઝ તરફ ઝુકાય કરશે, જે ચોમાસું બે હજાર ચોવીસ માટે એક સારા સંકેત ગણી શકાય. જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં અલનીનો છે એ નેચરલ ફેઝ નજીક હશે, જે ચોમાસું બે હજાર ચોવીસ માટે સારા સંકેત મિત્રો ગણી શકાય. તેમજ મિત્રો, ભારતીય વર્ષમાં ચોમાસાનું મુખ્ય અસર કરતું કોઈ પણ પરિબળ હોય તો એ છે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જેને આઈઓડી પણ કહેવામાં આવે છે, જે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પોઝિટિવ તરફ નેચરલ ફેઝ તરફ ઝુકાવ કરશે, જે પણ ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર ગણી શકાય. કેમ કે જ્યારે જ્યારે આઈઓડીસી નેચરલ ફેઝમાં કે પોઝિટિવ ફેઝમાં જ્યારે જ્યારે રહ્યો છે ત્યારે ગુજરાતની અંદર ચોમાસાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર મોટા મોટા જે વાવાઝોડા બને છે છે ગુજરાત અને રાજસ્થાન સુધી મિત્રો આવતા હોય છે. હવે મિત્રો આપણે મેપ જોઈએ, તેની અંદર તમે મિત્રો પહેલો જે મેપ છે એ મિત્રો અલનીનોને છે. તમે હાલ મિત્રો ફેબ્રુઆરીનો જોઈ શકો છો મેપ. ફેબ્રુઆરીના મેપની અંદર તમે અલનીનોની અસર જોઈ શકો છો. જે અલનીનો છે એ એકદમ મિત્રો ખાસ કરીને સ્ટ્રોંગ મોડમાં છે, એટલે કે પોઝિટિવ મોડમાં છે, જેને કારણે મિત્રો ખાસ કરીને દરિયાનું વાતાવરણ છે ગરમ છે અને ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, જેને હિસાબે જ મિત્રો ગુજરાતની અંદર અને ખાસ કરીને ભારતમાં જે શિયાળાની ઋતુ જામવી જોઈએ આ ઋતુ મિત્રો જામી નથી અને ખાસ કરીને એકદમ શિયાળો ઉફાળો રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો આને કારણે જ મિત્રો ઓછા આવ્યા છે. આ ફેબ્રુઆરી મહિનાનો છે. તમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે આ જે એરો છે મિત્રો નેચરલ એકદમ વચ્ચેની તરફ હોવો જોઈએ, તે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એપ્રિલ મહિનામાં થોડોક એ નેચરલ તરફ અને જૂન મહિનાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ છે નેચરલ એટલે કે ન્યુટ્રલની અંદર જતો રહેશે, એટલે કે તટસ્થ થઈ જશે, જે આગામી ચોમાસા માટે મિત્રો એકદમ સારો સંકેત આપે છે. અને મિત્રો ખાસ કરીને બે બીજું જે મેપ છે એ આઈઓડી છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ. મિત્રો તમે જોઈ શકો છો હાલ મિત્રો આ નેચરલ એટલે કે ન્યુટ્રલ મોડની અંદર છે.
જે ખાસ કરીને એપ્રિલની અંદર પણ ન્યુટ્રલ રહેશે અને ખાસ કરીને તમે જોવા જઈએ તો જૂનની અંદર પણ ન્યુટ્રલ કરતાં પોઝિટિવ તરફ મિત્રો એનો ઝુકાવ વધુ છે. એટલે કે ગુજરાત માટે ચોમાસું ખૂબ જ સારું રહેશે, તેમજ સમગ્ર ભારત માટે પણ ટાઈમે પંદરમી ગુજરાતની અંદર જોવા જઈએ તો પંદરમી જૂન અને ખાસ કરીને કેરળની અંદર પહેલી જૂનથી જે ખાસ કરીને ચોમાસાનો પ્રવેશ થાય છે. આ ટાઈમે જ મિત્રો હાલ મિત્રો આવા સંકેતો મિત્રો આપી રહ્યા છે કે ચોમાસું એકદમ નોર્મલ રહેશે, નહીં વધારે કે નહીં ઓછું, અને ખાસ કરીને જોવા જોઈએ તો ટાઈમસર અને સારામાં સારું ચોમાસું રહેશે તેવો હાલ મિત્રો પ્રાચીન વિજ્ઞાન અને આધુનિક વિજ્ઞાન બંને મિત્રો હાલ સંકેત આપી રહ્યા છે. છતાં પણ મિત્રો જોવા જઈએ તો કેટલીક વખત એવું બનતું હોય છે કે આ સંકેતો સાચા ન પડતા હોય અને તેની વિરુદ્ધ દિશામાં પણ કેટલાક વિસ્તારોમાં દુષ્કાળની પરિસ્થિતિ પણ ઊભી થતી હોય છે. પરંતુ ધીમે ધીમે જે મિત્રો ખાસ કરીને ફેબ્રુઆરી મહિનો, ત્યારબાદ માર્ચ મહિનાનો છે અલનીનો અને ઇન્ડિયન ઓશન આ ડાયપોલ છે એના જે રિઝલ્ટ આવશે એના ઉપરથી આપણે પરફેક્ટ મિત્રો આપણે કહી શકશું કે આગામી ચોમાસું છે એ કેવું રહેશે. તેમજ મિત્રો ખાસ કરીને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ છે, સ્કાયમેટ વેધર છે, તેમજ ગુજરાત હવામાન ભારતીય હવામાન વિભાગ છે એ પોતાના અનુમાન છે પણ એ પણ એપ્રિલ મહિનાની અંદર રજૂ કરતા હોય છે. તો તેના આધારે પણ માત્ર આપણે ચોમાસાની પરફેક્ટ આગાહી મિત્રો હાલ કરી શકીએ છીએ. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.